જય માતાજી મિત્રો, તમારું અમારી ચેનલમાં સ્વાગત છે. આજે આપણે બનાવીશું સિંગદાણાની ચીકી, જે મોઢામાં ચોંટે ના અને નરમ ના પડે. સૌથી પહેલાં આપણે દોઢસો ગ્રામ સિંગદાણા શેકવા મૂકીશું. સિંગદાણા આપણે ધીમા ગેસ પર જ શેકવાનું છે. સિંગદાણા સતત હલાવતા રહીશું, જેથી નીચે બળી ન જાય. સિંગદાણા હવે આપણે શેકાઈ ગયા છે. હવે એને આપણે ઠંડા પડે પછી એની છાલ કાઢી લઈશું. મેં અહીં સિંગદાણાની છાલ ઉતારી લીધી છે. આ રીતે સિંગદાણાના બે ભાગ કરી લઈશું. જુઓ, આ રીતે સિંગદાણાના બે ફાટતા કરી લીધા છે. હવે આપણે દોઢસો ગ્રામ ખાંડ ઉમેરીશું. દોઢસો ગ્રામ સિંગદાણા લીધા છે તેટલી જ મેં અહીં દોઢસો ગ્રામ ખાંડ લીધી છે. હવે ધીમા ગેસ પર જ આપણે એને હવે ખાંડને મેલ્ટ કરીશું. હવે આપણે એને હલકા હાથથી મિક્સ કરીશું. આપણી થોડી થોડી ખાંડ પીગળવા માંડી છે. હવે આપણે એને મિક્સ કરતા જ રહીશું જ્યાં સુધી આપણી ખાંડ બધી પીગળી ના જાય. ધીરે ધીરે ખાંડ પીગળવા લાગી છે. ફ્લેવર માટે આપણે એક ચમચી એલચીનો પાવડર નાખીશું. એને બરાબર આપણે મિક્સ કરી લઈએ. હવે આપણે ગેસ બંધ કરી લઈશું અને આ બેકિંગ સોડા છે એક ચમચી, તે આપણે નાખીશું. એને આપણે બરાબર જ મિક્સ કરી લઈએ. આ પ્રોસેસ એકદમ ઝડપથી આપણે કરવાની હોય છે. આ થઈ ગયું છે આપણું બરાબર. હવે સિંગદાણા જે શેકેલા છે તે આપણે એમાં ઉમેરી લઈશું અને બરાબર મિક્સ કરી લઈશું. જુઓ, કેટલો સરસ કલર આવી ગયો છે. ચાલો તો હવે આપણે પાથરી લઈએ. બટર પેપર પર પાથરીને વણી લઈશું અને ઠંડુ કરી લઈશું. હવે આપણી ચીકી ઠંડી થઈ ગઈ છે. હવે આપણે એના બે ભાગ કરીશું. છરીના મદદથી નહીં થશે એટલે આપણે હાથથી જ તોડવા પડશે. આ જુઓ, કેટલી સરસ ટેસ્ટી અને ક્રિસ્પી થઈ ગઈ છે. તમે ઉત્તરાયણ પર સિંગદાણાની ચીકી જરૂરથી બનાવજો.